માંગરોળ શહેર police station, Sheel police station અને મરીન પોલીસ સ્ટેશનમાં દારૂની હેરાફેરી કરતા દારૂના ધંધાર્થીઓને અટકાવવા પોલીસ દ્વારા સખત પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે અમુક દારૂના ધંધાર્થીઓ દ્વારા એનકેન પ્રકારે આ વિસ્તારના છાની છુપી રીતે લઈને દારૂ વહેંચવાની કોશિશ કરતા અસમોને દારૂના જથ્થા સાથે પકડાયેલ, જેમાં દારૂનો આજે માંગરોળ નગરપાલિકાના ડમ્પિંગ યાર્ડ ખાતે Keshod deputy collector Kishan Gadchar, Mangrol D Y S P P D V Kodiyatar, Mangrol marine P I Jadav, Mamlatdar Manvar, chief officer અને Mangrol P S I R S Damor, Sheel Chudasama સહિત અધિકારીઓની હાજરીમાં કુલ બોટલ નંગ ત્રણ હજાર ઓગણસિત્તેર જેટલી પકડાયેલ દારૂના જથ્થાનો રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ માંગરોળ મુકામે અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલ હતું, જે અંતર્ગત માંગરોળ પોલીસ સ્ટેશન, માંગરોળ મરીન અને સીલ પોલીસ સ્ટેશનની કુલ મળીને ત્રણ હજાર અને ઓગણસિત્તેર બોટલો, જે મુદ્દામાલ ચાર લાખ છત્રીસ હજારનો થાય છે, એનો આજે નાશ કરવામાં આવેલ છે. આ નાશ કરવાની પરવાનગી નામદાર કોર્ટ પાસેથી મેળવી અને ત્યારબાદની નિયમ અનુસારની પ્રક્રિયા કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે નીતિન પરમાર, માંગરોળ.